રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી હતી, જેને લઈ અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો. જેમાં જુનાગઢ પંથકમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. જિલ્લામાં વિસાવદર, વંથલી સહિતના અનેક ગ્રામ્ય પંથકમાં મિની વાવાઝોડાથી પારાવાર નુકસાની થઈ છે. ખેતી પાકોમાં તલ, જીરું અને ધાણા જેવા પાકને નુકસાની પહોંચી છે. તેમજ બાગાયત વિભાગમાં કેરી, ચીકુ અને રાવણા સહિતના પાકોને નુકસાની થઈ છે. કેરીના વેપારીઓ અને ઇજારેદારોને પણ લાખોનું નુકસાન થયું છે. ભારે પવન ફૂંકાતા મોટાભાગની કેરીઓ ખરી પડતા ખેડૂતો અને ઇજારેદારોને નુકસાની થઈ છે, જેને લઈ આંબાના બગીચા ધારકો અને કેરીના વેપારીઓને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે અચાનક આવેલી કુદરતી આફતને લઈ સહાયની માંગ કરી છે.
મારું નામ અલ્ફેજ નારેજા છે. અમે કેરીના બગીચાને ઇજારા રાખી અને કેરીનો વેપાર કરીએ છીએ દર વર્ષે. દર વર્ષ કરતાં આ વખતે પાક 40% હતો. એમાંય હાવ કેરી ઓછી ઓછી હતી આ વખતે. તો કાલે રાતના જે વાવાઝોડું આવ્યું ને એના લીધે કેરી હાવ ખરી ગઈ છે. એનાથી અમને બહુ મોટો નુકસાન થયું છે. એટલે આ વખતે કેરીનો પાક હાવ ઓછો હતો ને એમાંથી વાવાઝોડું આવ્યું એટલે કેરી હાવ ઓછી થઈ છે અને અમને બહુ મોટું નુકસાન થયું. એમાં સરકારને અપેક્ષા છે કે અમને જે સહાય થાય સહાય કરી.
મારું નામ નાગજીભાઈ ધોરાજીયા, હું ખેડૂત છું. અને આ 13 તારીખે 11 વાગ્યા, રાતના 11થી 3 વાગ્યા સુધી જે ભારે પવન 60થી 70 કિલોમીટરનું ફૂંકાતા આપણે કેરીના બગીચાને પારવાર નુકસાન થયેલ છે. પછી કે આપણે કહેવાય પપૈયાના બગીચાને, ફૂલઝાડના બગીચાને, ટોટલી લીંબુના ફાલ ફૂલ બધું ખરી ગયું છે. અને ટોટલી બગીચામાં જે ફૂલઝાડ છે, પછી આંબાના છે, ચીકુ છે, ગમે તે ફાલ બધા ખરી ગયા છે. 90% નુકસાની છે. એટલે આ વખતે સરકાર જેને 90થી 60થી 70% સબસિડી આપે એવી અમારી નમ્ર વિનંતી છે. અને સામાન્ય માણસને કેરી મળે એવું આ વખતે દેખાતું એવું અમને લાગતું નથી.